ગ્રામીણ વિકાસ મંત્રાલય ભારત સરકાર અને ગ્રામીણ વિકાસ વિભાગ ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત દેશના વિવિધ રાજ્યો અને ગુજરાત રાજ્યના ગ્રામીણ મહિલા સ્વસહાય જૂથો દ્વારા ઉત્પાદિત કરવામાં આવતી કલાત્મક વિવિધ વસ્તુઓના વેચાણ દ્વારા સ્વસહાય જૂથો એટલે કે સખી મંડળોને બજાર વ્યવસ્થા પૂરી પાડી તેમને સુનિર્ભર અને સશક્તિકરણ કરવાના શુભાશયથી પ્રદર્શન વેચાણ થાય તે માટે મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ મેળામાં રાજ્યના વિવિધ જિલ્લાઓ ખાતેથી સ્વસહાય જૂથની કારીગર બહેનોએ ભાગ લીધો હતો.
અહીંયા સ્ટોલ રહેશે અને આમ આ સ્ટોલ થકી એ આજુબાજુની બહેનો છે, ભાઈઓ છે, જે કંઈ ખરીદવા જેવી વસ્તુ છે એ વીસથી પચીસ લાખ રૂપિયા સુધીની વસ્તુ ખરીદી શકે. તો બધી જગ્યાએ એટલા ઇનપુટ મળેલા છે. તો આ એક રોજગારી સારી સાથે સાથે એણે જે કરેલી કામગીરી છે એ વૈશ્વિક પ્લેટફોર્મ પર આવે એ હેતુસર સરકારનો આ સરાહનીય કાર્યક્રમ છે. ખાસ કરીને આજે સમગ્ર ડીઆરડીએ વિભાગ દ્વારા પણ ખૂબ જ મહેનતપૂર્વક આ કામ કરેલું છે.